Kankrej તાલુકામાં આવેલા અચાનક વાતાવરણમાં પલટાથી ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારમાં છેલ્લા બે દિવસથી સવારથી જ વાતાવરણમાં ભારે પલટો આવ્યો છે. ત્યારે સવારે વહેલા ગાઢ ધુમ્મસ છવાયેલું જોવા મળે છે, ત્યારે બપોરે ગરમીનો અહેસાસ થાય તો જો કે ઠંડીથી અને હવે ગરમીના કારણે લોકોને શરદી, તાવ, ઉધરસ જેવા વાયરસથી બચવા માટે કાળજી રાખી હોસ્પિટલમાં સારવાર લેવી પડે છે અને દિન પ્રતિદિન વધી રહ્યો દવાખાનામાં દર્દીઓનો આંકડો. ત્યારે હવે આવા ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણથી ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો છે અને ધરતીપુત્ર કુદરત સામે લાચાર બની ગયા હોય તેવું લાગે છે. જો કે ગુજરાતમાં ઘણી જગ્યાએ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા છે અને હવે કાંકરેજ તાલુકામાં જો કમોસમી વરસાદ પડ્યો તો ખેતી પાકોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, કાંકરેજ.